માનવમાં લિંગી પ્રજનન. મિત્રો, નાનપણથી અત્યાર સુધી આપણા શરીરમાં ઘણા બધા ફેરફાર આવેલા છે. જેમ કે આપણી ઊંચાઈમાં વધારો થવો. આપણે બાળપણમાં નાના હતા અને ત્યારે તમે જુઓ છો કે એ વખતે આપણી ઊંચાઈ ઓછી હોય છે અને ધીમે ધીમે આપણે મોટા થઈએ છીએ એટલે આપણી ઊંચાઈ અને વજનમાં વધારો થાય છે. બાળપણમાં દાંત પડીને નવા દાંત આવવા, આપણી શારીરિક વૃદ્ધિ થવી, આપણા શરીરનું સૌષ્ઠવ બદલાવવું. મિત્રો, આ બધા પરિવર્તનો આપણે નાનપણથી જે મોટી અવસ્થામાં એટલે કે મોટા થઈએ છીએ ત્યાં સુધી આવે છે. આમાંથી કેટલાક પરિવર્તનો એવા હોય છે કે જે છોકરા અને છોકરીઓ બંનેમાં જોવા મળે છે. જેમ કે બગલ અને જાંઘોના ભાગની અંદર વાળ ઉગવા. આ ઉપરાંત આપણા જે જનનાંગો છે એની આસપાસ પણ વાળ પેદા થાય છે અને તેનો રંગ ઘેરો બને છે. આ ઉપરાંત મિત્રો, જે હાથ પગ છે, હાથ પગ ઉપર પણ વાળ ઉગે છે, જેને આપણે રૂવાટી કહીએ છીએ. આ ઉપરાંત આપણી ત્વચા તૈલી બને છે. ઘણા છોકરા છોકરીઓને આ ઉંમરમાં ખીલ પણ થતા હોય છે. આ ઉંમરમાં આપણે પોતાની પ્રત્યે અને બીજા પ્રત્યે સભાન બનીએ છીએ, એટલે કે સજાગ બનીએ છીએ. મિત્રો, આ પ્રકારના ફેરફારો છોકરા અને છોકરીઓમાં જે નાનપણમાંથી મોટા થાય છે એમાં જોવા મળે છે. આ ઉપરાંત બીજા એવા પણ ફેરફારો હોય છે, એવા પણ પરિવર્તનો હોય છે જે ફક્ત છોકરાઓ કે છોકરીઓમાં જોવા મળે છે. એટલે છોકરા અને છોકરીઓમાં અમુક પરિવર્તનો જોવા મળે છે જે બંનેમાં અલગ અલગ હોય છે. જેમ કે છોકરીઓમાં જે સ્તન હોય છે એ સ્તનના કદ અને આકારમાં વધારો થવો. આ ઉપરાંત જે સ્તનાગ્ર હોય છે એનો રંગ પણ ઘેરો થાય છે. આ ઉપરાંત છોકરીઓમાં રજોસ્ત્રાવ કે માસિકની પણ શરૂઆત થાય છે. જ્યારે છોકરાઓની અંદર દાઢી અને મૂછ ઉપર વાળ ઉગે છે. આ ઉપરાંત છોકરાઓનો અવાજ ઘેરો બને છે, જ્યારે છોકરીઓનો અવાજ તીણો કે મધુર બને છે. આ બધા પરિવર્તનો આવવામાં સમય લાગે છે. મહિનાઓ, વર્ષોના અંતે આ પ્રકારના પરિવર્તનો સજીવોમાં જોવા મળે છે. અમુક નિશ્ચિત ઉંમરે આવું પરિવર્તન આવી જતું નથી, એટલે કે દરેક વ્યક્તિની અંદર આ ઉંમર અલગ અલગ હોઈ શકે. કોઈ વ્યક્તિની અંદર આ પરિવર્તનો ઝડપથી આવી જાય છે, જ્યારે અમુક લોકોની અંદર ધીમી ગતિએ આ પરિવર્તનો થાય છે અને એનો સમયગાળો વધુ હોય છે. આ પરિવર્તનોમાં આપણા નાક અને નકશા બદલાય છે, એટલે કે જેમ જેમ આપણે મોટા થઈએ છીએ તેમ તેમ આપણા ચહેરાનો જે દેખાવ છે એ પણ બદલતો જાય છે. આ ઉપરાંત વાળની વૃદ્ધિ થવી, સ્તનોનું કદ વધવું, શિશ્નનું કદ અને આકાર વધવો એ પણ આ પરિવર્તનોનો જ એક ભાગ છે. આ પરિવર્તનો ધીમે ધીમે આવે છે અને શરીરની લૈંગિક પરિપક્વતાના લીધે આ પ્રકારના ફેરફારો જોવા મળે છે.
હવે મિત્રો, અહીંયા એક પ્રશ્ન થાય કે આ ઉંમરે શરીર આ પ્રકારની લૈંગિક પરિપક્વતા કેમ પ્રદર્શિત કરે છે? એટલે કે શરીરની અંદર આ પ્રકારના ફેરફાર થાય છે કેમ અને એની શું જરૂરિયાત છે? તો આપણે જાણીએ છીએ કે કોઈ પણ સજીવ પ્રજનન કરે છે અને પ્રજનનના અંતે નવો સજીવ ઉત્પન્ન કરે છે અને એનાથી વસ્તી બને છે અને આ રીતે કોઈ પણ સજીવની જાતિનું અસ્તિત્વ ટકી રહે છે. મિત્રો, એટલા માટે કોઈ પણ સજીવ કે જેને જન્મ લીધો છે એ પોતાની જાતિનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે આવનારા સમયમાં એ પ્રજનન કરશે જ. એટલે કે મિત્રો, જે સજીવ જન્મ લે છે એ જ્યારે એ પુખ્તાવસ્થામાં પહોંચશે ત્યારે પ્રજનન કરશે અને એ પણ સંતતિને જન્મ આપશે. એના માટે પુખ્તાવસ્થા માટે પહેલેથી એનું શરીર એ પુખ્તાવસ્થા માટે તૈયાર હોવું જોઈએ અને એના માટે આ પ્રકારના પરિવર્તનો થાય છે. એટલા માટે જે શરીરની પ્રજનન પેશીઓ છે એ પુખ્તતા તરફ આગળ વધે છે, એટલે કે જે પ્રજનન પેશીઓ છે એ પરિપક્વ બને છે. આ સમયગાળામાં શરીરનો સામાન્ય વિકાસ ધીમો પડી જાય છે, જ્યારે પ્રજનન પેશીઓનો વિકાસ વધુ ઝડપી થઈ જાય છે, કારણ કે નજીકના સમયમાં જ હવે એ સજીવને પ્રજનન કરવાની આવશ્યકતા પડશે. એટલે એનું જે સામાન્ય વિકાસ છે એ તો થઈ ચૂક્યો હોય છે, એટલે હવે એની જે પ્રજનન અંગો છે એનો વિકાસ થાય છે અને પ્રજનન પેશી પુખ્ત બને છે. આ જે સમયગાળો છે કે જેમાં પ્રજનન અંગો પરિપક્વ બને છે, આ સમયગાળાને યૌવનારંભ કે પબર્ટી કહેવામાં આવે છે. અને આ સમયગાળો કોઈ પણ સજીવ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આ સમયગાળાની અંદર જ એ જે પ્રજનન અંગો છે એનો વિકાસ બરાબર થશે, એટલે કે પરિપક્વ બનશે અને પરિપક્વ બન્યાના અંતે જ્યારે પ્રજનન કરશે ત્યારે એ સફળતાપૂર્વક નવા સંતાનને એટલે કે નવી સંતતિને જન્મ આપી શકશે. આમ આ સમયગાળામાં સજીવમાં જે પરિવર્તનો કે ફેરફારો આવે છે તે આવનારા સમયની અંદર એ સજીવને પ્રજનન કરવામાં અને પ્રજનન દ્વારા નવા સજીવને ઉત્પન્ન કરવામાં મદદ કરશે. તો મિત્રો, આ હતું મનુષ્યમાં લિંગી પ્રજનન. આવનારા વિડીયોમાં આપણે નર પ્રજનન અંગ અને માદા પ્રજનન અંગ કઈ રીતે કાર્ય કરે છે અને કઈ રીતે પ્રજનનની ક્રિયા કરે છે એ આપણે સમજીશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોનનું બટન દબાવવાનું ન ભૂલશો મિત્રો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.